નમસ્કાર મિત્રો, Krushi Jankari YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે મોટી જાહેરાત. શિક્ષણમાં રાજ્ય સરકારે નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે 21મી સદી વિજ્ઞાન અને ટેકનોલોજીની સદી છે, જેમાં જીવનના દરેક ક્ષેત્રમાં IT અને સંલગ્ન તકનીકો મહત્વનો ભાગ ભજવવાની છે. વધુમાં ઉચ્ચ કક્ષાની નવી રોજગારીની તકો માટે વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ જરૂરી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન માટે આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ 11માં 10,000 રૂપિયા અને ધોરણ 12માં 15,000 રૂપિયા મળી કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધીને 5 લાખ થવાની ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે અંદાજે 400 કરોડ રૂપિયાનો ખર્ચ થશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો જનરક્ષક યોજનાથી ગુજરાતીઓની સુરક્ષા વધશે, 10 મિનિટમાં આવી જશે પોલીસ. ગુજરાતના નાણાપ્રધાન કનુ દેસાઈએ આજે 2024-25ના વર્ષનું વાર્ષિક બજેટ રજૂ કર્યું છે, જેમાં તેમણે વિકસિત ગુજરાત 2047 સુધીનો મેપ જાહેર કરી દીધો છે. આ બજેટમાં અનેક મહત્વની જાહેરાત કરી છે. આ જાહેરાતોમાં એક જાહેરાત એમ પણ કરી છે કે નંબર 112 અંગે પણ જણાવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે નંબર 112 ડાયલ કરવાથી પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ પણ ઉપલબ્ધ થશે. આ વ્યવસ્થાને સુનિશ્ચિત કરવા જનરક્ષક યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારના એક નિર્ણયથી ઇન્કમ ટેક્સમાં રૂપિયા 25,000 સુધીનો લાભ થશે. દેશનું વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. આ વખતે સરકારે આવકવેરાના સ્લેબ, તેની મર્યાદા અને દરમાં કોઈ ફેરફાર કર્યો નથી. તેમ છતાં કેટલાક કરદાતાઓ એવા છે જેમને 25,000 રૂપિયા સુધીની કર મુક્તિ મળવા જઈ રહી છે. હકીકતમાં સરકારે લોકોના 25,000 કરોડ રૂપિયા સુધીનો બાકી ટેક્સ માફ કર્યો છે. આ વખતે સરકારે આવકવેરાના સ્લેબ, તેની મર્યાદા અને દરમાં કોઈ ફેરફાર કર્યો નથી. તેમ છતાં કેટલાક કરદાતાઓ એવા છે જેમને 25,000 રૂપિયા સુધીનો કર મુક્તિ મળવા જઈ રહી છે. હકીકતમાં સરકારે લોકોના 25,000 કરોડ રૂપિયા સુધીનો બાકી ટેક્સ માફ કર્યો છે.
નાણામંત્રી નિર્મલા સીતારામણે તેમના બજેટ ભાષણમાં માહિતી આપી હતી કે ડાયરેક્ટ ટેક્સના મામલે સરકાર સામાન્ય લોકોને તે જૂના કેસમાંથી રાહત આપશે, જેમાં 25,000 રૂપિયા સુધીનો ટેક્સ બાકી છે. સરકાર હવે રૂપિયા 25,000 સુધીના બાકી ટેક્સની વિવાદિત કેસોમાં વધુ ચલાવશે નહીં. સરકારના આ નિર્ણયથી કરોડો લોકોને ટેક્સમાંથી રાહત મળશે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે નાણાકીય વર્ષ 2009-10 સુધીના કેસમાં જેમાં બાકી ટેક્સની રકમ રૂપિયા 25,000 છે અને ત્યારબાદ 2010-11 સુધીના કેસમાં જેમાં બાકી ટેક્સ રૂપિયા 10,000 સુધીનો છે, હવે સરકાર તેમનો ટેક્સ માફ કરીને લોકોને રાહત આપશે. સરકારનો અંદાજ છે કે લગભગ 1 કરોડ કરદાતાઓને આનો લાભ મળશે. કરદાતાઓ માટે સેવાઓ સુધારવા પર ધ્યાન આપવાનું નક્કી કર્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારામણે કહ્યું કે સરકારનું ધ્યાન કરદાતાઓ માટે સેવાઓ સુધારવાનું છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ડીઝલ પેટ્રોલના ભાવમાં થયો પલટો. પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ સવારે અપડેટ થાય છે. કૃપા કરીને ધ્યાન રાખો કે આ કિંમતો દરરોજ સવારે 6 વાગ્યે અપડેટ કરવામાં આવે છે. જેમ કે આપણે જાણીએ છીએ કે પેટ્રોલ અને ડીઝલની કિંમત ક્રૂડ ઓઇલની કિંમતોને આધારે નક્કી કરવામાં આવે છે. દેશની સરકારી ઓઇલ કંપનીઓ એટલે કે Bharat Petroleum Corporation Limited, Indian Oil Corporation Limited અને Hindustan Petroleum Corporation Limited tax, VAT, commission વગેરે લાદે છે. નોઈડામાં પેટ્રોલનો ભાવ 96.79 રૂપિયા પ્રતિ લીટર છે અને ડીઝલનો ભાવ 89.96 રૂપિયા પ્રતિ લીટર છે. ગુરુગ્રામમાં પેટ્રોલનો ભાવ 97.18 પૈસા પ્રતિ લીટર છે અને ડીઝલનો ભાવ 90.5 પૈસા પ્રતિ લીટર છે. બેંગ્લોરમાં પેટ્રોલનો ભાવ 101 રૂપિયા પોઈન્ટ 94 પૈસા પ્રતિ લીટર છે. ડીઝલનો ભાવ 87 રૂપિયા પોઈન્ટ 89 રૂપિયા પ્રતિ લીટર છે. ચંદીગઢમાં પેટ્રોલનો ભાવ 96.20 પૈસા પ્રતિ લીટર છે. ડીઝલનો ભાવ 84.26 રૂપિયા પ્રતિ લીટર છે. હૈદરાબાદમાં પેટ્રોલનો ભાવ 109.66 પૈસા પ્રતિ લીટર છે અને ડીઝલનો ભાવ 97.82 રૂપિયા પ્રતિ લીટર છે. જયપુરમાં પેટ્રોલ 108.48 રૂપિયા પ્રતિ લીટર છે અને ડીઝલ 93.72 રૂપિયા પ્રતિ લીટર છે. પટનામાં પેટ્રોલ 107.24 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 94.4 રૂપિયા પ્રતિ લીટર. લખનૌમાં પેટ્રોલ 96.58 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ 89.77 રૂપિયા પ્રતિ લીટર છે.